JEE મેઈનના પરિણામ જાહેર, સુરતના વિદ્યાર્થીઓએ માર્યા મેદાન, IITમાં જવાની ઈચ્છા કરી વ્યક્ત. એન્જિનિયરિંગના પ્રવેશ માટે રાષ્ટ્રીય કક્ષાએ લેવાતી JEE મેઈનના પરિણામ જાહેર થયા છે. આ પરિણામમાં સુરતના વિદ્યાર્થીઓએ મેદાન માર્યા છે. સામાન્ય પરિવારમાંથી આવતા વિદ્યાર્થીઓએ આકરી મહેનત અને ધગશથી સફળતા પ્રાપ્ત કરી છે. ત્યારે મેઇન પાસ થયેલા વિદ્યાર્થીઓએ આગામી સમયમાં એડવાન્સ ક્રેક કરીને પછી IITમાં અભ્યાસ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. બીજા સેશનમાં પણ મળી સફળતા. કૌશલ વિદ્યાભવનમાંથી પંદર વિદ્યાર્થીઓએ નવ્વાણુંથી વધુ પીઆર મેળવ્યા છે. ત્યારે વઘાસિયા પોલ પોપટભાઈ સેશન ટુમાં નવ્વાણું પોઈન્ટ એંસી સાથે સ્કૂલ ફર્સ્ટ આવ્યો છે. હીરાના બ્રોકરેજનું કામ કરતા પિતાના પુત્રએ મેળવેલી સફળતાને લઈને પરિવાર સાથે શાળામાં પણ હર્ષની લાગણી વ્યાપી ગઈ છે. ત્યારે વિદ્યાર્થીએ કહ્યું કે હું આગળનો અભ્યાસ હવે એડવાન્સ ક્રેક કરીને મુંબઈ જેવી સંસ્થામાં સીએસ કરીશ. આ માટે તે રોજની આઠથી દસ કલાકની મહેનત શાળાના શિક્ષકોના માર્ગદર્શનમાં કરતો હોવાનું તેણે વધુમાં કહ્યું હતું. પેરેલાઇઝ્ડ પિતાના પુત્રને મળી સફળતા. મૂળ સૌરાષ્ટ્રના વતની એવા ચાવડા યાજ્ઞિક રાયસિંગભાઈને પણ જેઈઈમાં નવ્વાણું પોઈન્ટ પંચોતેર પીઆર પ્રાપ્ત થયા છે. યાજ્ઞિકના પિતા રાયસિંગભાઈને પેરાલિસિસ આવ્યો હતો. પિતાની સેવા કરવાની સાથે સાથે અભ્યાસ કરીને આ સફળતા મેળવી હોવાનું યાજ્ઞિકે કહ્યું હતું. સાથે જ ઉમેર્યું કે મેં બહુ નજીકથી આ પીડા જોઈ છે, જેથી આગામી સમયમાં એન્જિનિયરિંગ કરીને લોકોને ઉપયોગી થાય તેવા સાધનો બનાવવા ઈચ્છું છું. Bureau report, Surat.
આપનું નામ સાહેબ?
હરેશ પાંડવ, આચાર્ય, કૌશલ વિદ્યાભવન, નાના વરાછા.
આજે અ, કેવું રિઝલ્ટ આવ્યું?
આજ રોજ જે ડબલ ઈ મેઇન સેશન ટુનું પરિણામ જાહેર થયું અને શાળાનું ખૂબ જ સારું પરિણામ આવેલું છે. ટોટલ એકસો અઢાર વિદ્યાર્થીઓ પરીક્ષા માટે બેઠેલા હતા. એમાંથી સત્યાસી વિદ્યાર્થીઓ જે ડબલ ઈ એડવાન્સ માટે ક્વોલિફાય થયેલા છે અને જે ડબલ ઈ એડવાન્સની પરીક્ષા આપશે. પંદર વિદ્યાર્થીઓને નવ્વાણું કરતાં પણ વધુ પીઆર રેન્ક પ્રાપ્ત કરેલો છે.
અ, વર્ષ દરમિયાન કેવી મહેનત રહી વિદ્યાર્થીઓની?
વર્ષ દરમિયાન પરીક્ષામાં પ્લાનિંગ પહેલેથી અમારે કરવામાં આવતું હતું અને સમયસર સિલેબસ પૂરો કરી અને વારંવાર પરીક્ષા લઈ, વારંવાર પેપરના સોલ્યુશન કરાવી અને રિવિઝન કરીને વધુમાં વધુ પરિણામ પ્રાપ્ત કરેલું છે.
શું કહેશો વિદ્યાર્થીઓ?
વિદ્યાર્થીઓને એટલું જ કહીએ છીએ કે મહેનત કરો અને પૂરેપૂરા પ્લાનિંગ સાથે કામ કરો, વિશ્વાસ રાખો તમારી ઉપર અને ખૂબ સારું પરિણામ મેળવો.